નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આજરોજ મદની પ્રાયમરી સ્કૂલ ખાતે ફૂડ ફેસ્ટિવલ 2026નું આયોજન કરવામાં આવ્યું. ફૂડ ફેસ્ટિવલ સંસ્થાના પ્રમુખ જનાબ બાબુભાઈ ટાડા સાહેબ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ ખાણીપીણીના સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ અને ગ્રામજનોએ વિવિધ પ્રકારની વાનગીઓ અને ઠંડા પીણા, ice cream, cupcake, pasta, milkshake વગેરે વાનગીઓનો આનંદ માણ્યો હતો. ફેસ્ટિવલમાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓની મહેનત રંગ લાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ફૂડ ફેસ્ટિવલનું સફળ આયોજન કરવા બદલ સંસ્થાના પ્રમુખ બાબુભાઈ ટાડા સાહેબ, સેક્રેટરી કાદર અલી સૈયદ સાહેબ, ચેરમેન સમીરભાઈ પટેલ સાહેબ, પ્રિન્સિપલ ઇલિયાસભાઈ સુથાર સાહેબ તેમજ કન્વીનર તસ્લીમ મેમ કાઝી તથા સંસ્થાના તમામ હોદ્દેદારો તેમજ તમામ શિક્ષક મિત્રોએ મુબારકબાદી પાઠવી હતી.